કંબોઈ CNG pump પાસે ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માતમાં ત્રણ ઘાયલ. શિહોરી પાટણ હાઈવે પર કંબોઈ પાસેના સીએનજી પંપ પાસે બાઇક અને ઇકો કાર વચ્ચે અકસ્માત થતાં ત્રણ વ્યક્તિ ઘાયલ થયા હતા, જેમાં બાઇકમાં સવાર ત્રણ એવા ચકુભા ભાવસિંહ, કિરણ ઠાકોર અને પ્રકાશ ઠાકોર, આ ત્રણેય વ્યક્તિ બાઇક પર સવાર હતા અને બાઇક અને ઇકો કારને નુકસાન થયું હતું. સીએનજી પંપ પાસે ઇકો કાર નંબર GJ 24 X 2566 અને બાઇક નંબર GJ 18 F 7650 સામસામે ટકરાતા બાઇકમાં ત્રણ સવારી હોવાથી ત્રણને મોટી ઈજાઓ થવા પામી હતી અને ઇકો કારને નુકસાન થયું હતું, જેમાં હાજર લોકોને 108ને જાણ કરતા ત્રણ બાઇક સવારોને શિહોરી સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિને વધુ ઈજાઓ હોવાથી 108 મારફતે ધારપુર સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.